હેલો મિત્રો, કેમ છો? આજે હું તમને પ્રી ડાયાબિટીસ વિશે સમજાવીશ. પ્રી ડાયાબિટીસ શું છે અને ભવિષ્યમાં શું તકલીફ પડી શકે છે? પ્રી ડાયાબિટીસમાં તમારા બ્લડ સુગરનું સ્તર વધવા લાગે છે, પરંતુ તે ડાયાબિટીસના સ્તર સુધી પહોંચતું નથી. જો આ પ્રારંભિક સંકેતને અવગણવામાં આવે તો તે પછીથી ડાયાબિટીસમાં પરિવર્તિત થઈ શકે છે. પ્રી ડાયાબિટીસ એ એવી સ્થિતિ છે જેમાં તમારું બ્લડ સુગર લેવલ સામાન્ય કરતાં થોડું વધારે હોય છે, પરંતુ જો સમયસર આનું ધ્યાન રાખવામાં ન આવે તો આ સ્થિતિ પાછળથી ટાઈપ ટુ ડાયાબિટીસમાં સ્વરૂપ લઈ શકે છે. પ્રી ડાયાબિટીસમાં આપણે શું ધ્યાન રાખવું જોઈએ? ચલો જોઈએ. તમારા આહારમાં વધુ પડતા લીલા શાકભાજી, ફળો, ફાઇબરયુક્ત ખોરાકનો સમાવેશ કરો. ખાંડ અને તળેલા ખોરાકને ટાળો. રોજે ત્રીસ મિનિટ કસરત કરો. ચાલવું, યોગ કરવો અને હળવું દોડવું જેવી જીવનશૈલી તમારા બ્લડ શુગરનું સ્તર નિયંત્રણ રાખવામાં મદદ કરે છે. જો તમારું વજન વધારે છે તો તેને ઘટાડો. વજન ઘટાડવાથી પણ પ્રી ડાયાબિટીસને ડાયાબિટીસમાં ફેરવાતા અટકાવી શકાય છે. સારા સ્વાસ્થ્ય માટે સાતથી આઠ કલાક ઊંઘ લ્યો. ઊંઘના અભાવને કારણે અને વધુ પડતા સ્ટ્રેસના કારણે પણ બ્લડ સુગર લેવલ વધી શકે છે. પ્રી ડાયાબિટીસને સમયસર ઓળખો અને યોગ્ય પગલાં લઈ અને તેના ઈલાજ કરી શકો છો.